પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ અંજાર તાલુકાના જોગણીનારથી સંઘાડ સુધી જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શણગારેલા બળદગાડામાં ભગવાનને બિરાજમાન કરી વાતે ગાતે ગાલાના શોભાયાત્રામાં વધામણા થયા. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના દરિયાકાંઠાના કિનારા પર આવેલ રમણીય સ્થળ જોગણીનાર માતાજીના મંદિર ખાતે સંઘડ ગામમાં શ્રી કૃષ્ણ મહોત્સવ મંડળ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી પર્વ નિમિત્તે દાંડિયા રાસ અને મટકી ફોડના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ જોગણીનારથી ચાર કિલોમીટર દૂર સંઘડ ગામથી અતિ પૌરાણિક રીતે શણગારવામાં આવેલ બળદગાડા સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘડ ગામથી શરૂ થઈને જોગણીનાર મંદિર ખાતે આ શોભાયાત્રા વાજતે ગાજતે સમાપન થઈ હતી. કૃષ્ણ ભગવાનની ભવ્ય મૂર્તિ પધરાવવામાં આવી હતી. બળદગાડાની સાથે સંઘડ ગામના સેંકડો શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો જોડાયા હતા. ભારત દેશમાં પ્રખ્યાત સંઘડ ગામની રાસ મંડળીએ ઓગણીસો અઠ્યોતેરમાં મોરારજી દેસાઈ વખતે ઇનામ મેળવી, સન્માન મેળવી, જેની તસવીરો આજે પણ સંઘડ ગ્રામ પાસે મોજૂદ છે, જે આ શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ખાસ કરીને જોગણીનાથ મંદિરે સેંકડો વાહનોને પાર્કિંગ માટે વિશાળ જગ્યા તથા અહીં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને પ્રસાદ માટે ખૂબ સારી વ્યવસ્થા છે અને આજે શોભાયાત્રા ખૂબ જ સરસ રહી હતી. કંડલા પીઆઈએ અદ્ભુત બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું હતું.